Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna
બાવળિયા હલવાના ઓલા વાયરા છે, હવે જાવું છે ચેડે. દોડો લે દોડા.
એટલે લાવ દો, લાવ દો, બેટ મારન.
હેડ વળી જતા બેટા મારા. આ હળું ગામમાં અમે કીધું તું ઈજી કરીને આવે, આ તો બાવળી માં ખોડા હતા રહ્યા હતા. મને મત પકડો.
ફોન ભાડો રે, ફોન ભાડો રે. આયો ફોન, પોલીસ ફોન કરો. હા સાહેબ, ઈ તો કોઈ નહીં, છોકરે ફોન કર્યો બધો. એ હો, એ હો સાહેબ. જો ને. તમે ખાવાનું રાખો ઘણું. ખો. મારું મારું માથે પાડ્યું છે. તારો બાપ તો તને મેલીને જતો રહ્યો છે. બોટું લઈ લે તું. તું બોટું લે તું.
બાબા.
લે તું મંદે, મંદે, મંદે. આગળ, આગળ, આગળ. આગળ તારે તું આગળ તારે. આ બોઠા સીધા ભાજી ગયા. તું બોઠા લાય.
અરે ભાઈ, ચાલ લઈ લો.
લે. અલ્યા, તારી લાય આર્યો. આર્યો શું ખાવા ઘાટ્યા છે તું લે? તું આય, તું આય, તું આય. હે? અલ્યા, આ શું ના લાગે તું? ઉલાન પકડી લેનું. અમને કે મરી ગયો તું, સમજી લે. હમણાં આઈ જાવે, મરી ગયો. બેટા, તું એને પકડી ન લે.
લઈ લે પકડી. હુલિયા ઉપર હુરાડો બે બે. હુલિયા ઉપર હુરા. બાપુ, બાપુ, ગલતી થઈ ગઈ, બાપુ, ગલતી થઈ ગઈ, બાપુ, ગલતી થઈ ગઈ.
મારે છે તું મારા ઘરનું કદી લુખું ખાશે? ખાશે તું મારા ઘરનું લુખું? એક તો આ બૈરી જતી રહી છે. મારા ઘરનું લુખું ખાવું.
સોરી, સોરી.
લે તું બોઠું લાય તું. એમ ના મેળ પડે, તું બોઠું લાય તું. તું બોઠું લાય.
બાપુ, હું ડબલ પૈસા આલું.
તમે માર્યો જ નહીં તું અમાય. તને તમે હજી માર્યો જ નહીં અમાય.
બાપુ, ડબલ પૈસા આલી, છોડી દો.
અરે, ડબલ પૈસા નહીં.
છોડી દો, છોડી દો.
આ આશાની ચાવી છે?
મારા ઘરની.
અરે, આ ઘરની નથી, આ કોક બીજી. અરે, એ ચાવી ગાડીની છે. થોડા નીચે બોલાવે.
તમે ગાડી લો, મને બે છોડી દો.
ગાડીની ચાવી છે. થોડો કમ.
ફોર્ચ્યુનર એસ, ફોર્ચ્યુનર.
ઓલા ફોર્ચ્યુનરની ગાડી છે.
ચાવી તો ગાડી.
લે, ચોરી કરેલી છે લે.
ના ના, મારે સોપડી પડી છે.
ઓલા પટાઈ નાખો.
પટાઈ નાખો એટલે ફોર્ચ્યુનર.
ના ના, ફટાફટ ફટાફટ તમારે.
અરે ના, તને નહીં પટાવે.
આપણે ફોર્ચ્યુનર લઈને દોડી જશું.
એ બેટા, તું બોઠું લઈને બોઠું લા.
ના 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 બાપુ, ના. ફોર્ચ્યુનર તમે લઈ જાઓ.
બોઠું લઈને બોઠું.
બાપુ. આ બાપુ, બાપુ, ફોર્ચ્યુનર તમારા બાપની નામ, તમારા નામ.
આ ચાવી હું અડારા મેલતો તું આગળ દે. અડારા ફોન એનો અહીંયા પડ્યો તો.
હું ફોન તમે ફોર્ચ્યુનર મારા તમારા બાપની.
કોને આપડ્યો?
આ ના સાથી ભાગે, આ સાથી ભાગે. તમે બાપુ, બાપુ, તમારી ફોર્ચ્યુનર. મારે એક બીજી ગાડી. હબલો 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 હબલો.
બોલો બોલો.
મારે ત્રણ ગાડી, ત્રણે ત્રણ, તમે ત્રણે ત્રણ ચાવી.
એ તો તને પટાઈ હું લઈશ. બોઠું લાય તું, બોઠું લાય તું બેટા લાય.
હબલો હબલો, હું તમને નામે કહી દઉં, મારો બંગલો બી બધું, પ્લીઝ છોડી દો મને. હું મફતમાં ખાવા કદી કોઈ ઘરે નહીં આવું.
બોઠું લાય.
તું તો કહેતો તો મારા બૈરો જતો રહ્યો, ચો જતો રહ્યો.
ઉપર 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 રે, મત માર, મત માર, મત માર, બરલે બરલે. ગોમના ચિયા ઉભરીને આવશે રે. ઉપર મારા પર સરો પડ્યો છે. મરી મરી મરી.
એ આ તો કૂતરાની જેમ.
એક પટી ગયો, એક પટી ગયો, એક પટી ગયો.
એક પટી ગયો.
આયો ભૂતો.
આ બીજું પટી ગયું.
બે બે પટી જા, બે બે પટી જા.
એ છોકરી ચિયો.
ગોમનો ચિયો આવશે. બરલે બર બર બર. કોણ પેલા પેલા આનું ઉપાડીને નાખી દો છો. પકડ, વાંધો નહીં બેટા, વાંધો નહીં. પકડ. આપણે આમ પકડ.
એ ઓન પકડ. એ છોકરાને પકડ દે.
પકડ.
પકડ.
હમણે હમણે હમણે.
ઓન નાખીને આવે આપણે.
રેડી પાડ રેડી. બસ બસ.
કોઈ નાસી દો. અલે એ. બેટા, મારા બે બેન પૂરા કરી નાખ્યા છે. તો તમારે જમીનમાં ખોદી ઘાલો.
હે? ફોર્ચ્યુનર લો. એમ કરો. જમીન ખોદો, ખાડો હેડો.
તો તમે બધાએ જોયું, એટલે હવે તો બધા ઉતરી જાય ભાઈ બંધો ઉતરી ગયો કે તમે બધા જોયું, કોઈના ઘરે મફતનું ખાવા જવાનું નહીં, નકે આવી રીતે તમને મારી નાખશે, લૂંટી નાખશે, તમારા ઘરની બધી વસ્તુ લઈ લેજે. કોઈના ઘરે ભૂલથી એવી રીતે ખાવા જતા નહીં અને સાવધાન રહેજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ લાઈક કરજો,
કરજો. શેર કરજો,
સબસ્ક્રાઇબ કરો.
બાય.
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 હવે.